વિદ્યાર્થીઓ, અહીંયા આપણને પ્રશ્ન આપવામાં આવ્યો છે, એક મિનિટ એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ ચૌદ સેન્ટીમીટર છે, તો મિનિટ કાંટો પાંચ મિનિટમાં ખાલી જગ્યા સેન્ટીમીટર ક્ષેત્રફળ ચંદા પર આંતરે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે ઘડિયાળનો જે મિનિટ કાંટો છે, એટલે કે આપણે અહીંયા લખીએ મિનિટ અને અહીંયા લખીએ પરિભ્રમણ. તો આપણે જાણીએ છીએ કે ઘડિયાળનો મિનિટ કાંટો છે એ જો સાહીઠ મિનિટ ફરે, સાહીઠ મિનિટ જો ઘડિયાળનો કાંટો ફરે તો એનું પરિભ્રમણ કેટલું થાય? ત્રણસો ને સાહીઠ ડિગ્રી થાય. તો અહીંયા આગળ આપણને કહે છે કે પાંચ મિનિટ, તો પાંચ મિનિટ ઘડિયાળનો કાંટો ફરે તો એનું પરિભ્રમણ કેટલું થાય? આ ત્રિરાશિ આપણે માંડીએ છીએ. તો આપણે અહીંયા આગળ આવી રીતે લખીશું કે પાંચ ગુણ્યા ત્રણસો સાહીઠ છેદમાં સાહીઠ, એટલે આ મીંડું તો ગયું, અહીંયા છાંય છાંય છત્રીસ, છ પંચા ત્રીસ થશે. એટલે પાંચ મિનિટની અંદર ઘડિયાળ મિનિટ કાંટો જે છે એ ત્રીસ ડિગ્રી પરિભ્રમણ કરે. હવે આપણને એમ કહે છે કે એ પાંચ મિનિટ પરિભ્રમણ કરે તો કેટલું ક્ષેત્રફળ આવરે. એટલે જો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે આકૃતિ દોરીએ તો માની લો કે આ ઘડિયાળનો કાંટો જે છે એની લંબાઈ આપણને આપી છે ચૌદ સેન્ટીમીટર, એટલે આ ચૌદ સેન્ટીમીટર છે. હવે માની લો કે આ છ પર છે, અહીંયાથી સાત પર આવી જાય છે, એટલે અહીંથી આટલું પરિભ્રમણ કરતો આપણે આ ક્ષેત્રફળ શોધવાનું છે. તો આ શું થશે? આ જે છે એ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ થશે અને એનું સૂત્ર છે કે પાઈ આર સ્ક્વેર થીટા છેદમાં ત્રણસો ને સાહીઠ, બરાબર? ક્ષેત્રફળ બરાબર pi r theta pi r square theta છેદમાં ત્રણસો ને સાહીઠ. હવે થીટા તો આપણે શોધી કાઢ્યો છે, આ આપણો થીટા થશે. એટલે અહીંયા આગળ આપણે બધી વેલ્યુ મૂકી દઈએ. પાઈ બરાબર આપણે લખીશું બાવીસના છેદમાં સાત ગુણ્યા આર આપણને આપ્યો છે ચૌદ સેન્ટીમીટર, એટલે ચૌદ ગુણ્યા ચૌદ ગુણ્યા થીટા એટલે ત્રીસ અને છેદમાં ત્રણસો ને સાહીઠ, અને આપણો એકમ થશે સેન્ટીમીટર સ્ક્વેર. હવે અહીંયા આગળ આપણે છેદ ઉડાડીએ તો અહીંયા જીરો ઉડી જશે, ત્રણે તો બાર તરી છત્રીસ થશે, બે તો બે છંગ બાર અને બે સત્તા ચૌદ, સાત ગયા સાત ગયા, બે તો બે તરી છ, અગિયાર દુ બાવીસ, બરાબર છે. એટલે આપણી પાસે વધ્યું અગિયાર ગુણ્યા ચૌદ છેદમાં ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર. હવે અગિયાર ચોક ચુમ્માલીસ થશે, વધી પડી ચાર, અગિયાર એકા અગિયાર ને ચાર પંદર, એટલે એકસો ચોપનના છેદમાં ત્રણ સેન્ટીમીટર સ્ક્વેર આપણું આવ્યું ક્ષેત્રફળ. તો આ આપણો ફાઇનલ જવાબ છે અને આપણો આ જે જવાબ છે એ અહીંયા આગળ એકસો ચોપનના છેદમાં ત્રણ છે.